નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. વાત કરવામાં આવે તો બોટાદમાં સાળંગપુરના BAPS મંદિરમાં ભાજપની કારોબારીની બેઠકનો આજે બીજો દિવસ છે. એટલે કે 2 દિવસ હતી આ બેઠક જે છે 4 અને 5 જુલાઈએ, ત્યારે આજે બીજો દિવસ છે આ બેઠકનો. તો આપને જણાવી દઈએ કે આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી.આર. પાટીલ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં ભાજપ નેતાઓ અને કાર્યકરોનો જમાવડો જોવા મળ્યો હતો. એટલે કે 1300થી વધુ કાર્યકરો કહી શકાય આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. મંદિરમાં દર્શન બાદ ભાજપ પાર્ટીના ધ્વજને લહેરાવીને આ બેઠકની શરૂઆત કરવામાં આવી હતી. તો પ્રદેશ ભાજપની બૃહદ કારોબારીને લઈને મોટા સમાચાર પણ સામે આવી રહ્યા છે. તો પ્રાસંગિક ઉદ્બોધનમાં સી.આર. પાટીલે મોટી જાહેરાત કરી હતી કે પ્રદેશ ભાજપ પ્રમુખ તરીકે કાર્યકાળ પૂર્ણ થયાની તેમણે જાહેરાત કરી હતી. ગુજરાત ભાજપ અધ્યક્ષ તરીકે મારો કાર્યકાળ પૂર્ણ થયો છે તેવું સી.આર. પાટીલે જણાવ્યું હતું અને આગામી સમયમાં નવા અધ્યક્ષની નિમણૂક કરાશે. મોટા સમાચાર કહી શકાય, સી.આર. પાટીલે આવું જણાવ્યું હતું ઉદ્બોધનમાં. હવે મને આ જવાબદારીથી મુક્ત કરો તેવું સી.આર. પાટીલ દ્વારા કહેવામાં આવ્યું હતું. આપણે જ નિર્ણય કર્યો હતો કે એક વ્યક્તિ એક હોદ્દો, પાટીલ દ્વારા આવા શબ્દો એટલે કે ઉદ્બોધનમાં કહેવામાં આવ્યું હતું. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, બોટાદના સાળંગપુરના BAPS મંદિરમાં ભાજપની કારોબારીની બેઠક 2 દિવસ હતી. આ બેઠકમાં 1300થી વધુ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી.આર. પાટીલ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શું કહેશો?
ચોક્કસી બરખા, સંગઠનમાં જે ફેરફાર આવવાની જે છેલ્લા કેટલાય સમયથી અટકળો ચાલી રહી હતી તે અટકળોને લઈને જ આજે છે બેઠક કારોબારીની મળી હતી. આ બેઠકમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ સહિતના દિગ્ગજ નેતાઓ અને કાર્યકર્તાઓ, જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના, નગરપાલિકાના આ દિગ્ગજ નેતાઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. લગભગ ખાસ કરીને વાત કરવામાં આજે સાંજે 5 વાગે આ બેઠક જે છે તે પૂર્ણ થઈ જશે. છેલ્લા 2 દિવસથી આ બેઠકનો દોર જે છે તે બોટાદ ખાતે BAPS મંદિર ખાતે આ બેઠકનો દોર જે છે તે ચાલી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, પિયુષ ગોયલ સહિતના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં આ બેઠક જે છે તે મળી રહી છે. લગભગ સાંજે 5 વાગ્યાની આસપાસ જે છે આ બેઠક પૂર્ણ થશે. બેઠકમાં ખાસ મહત્વની જો વાત કરવામાં આવે તો જે સંગઠનમાં પ્રદેશ પ્રમુખની જે ટર્મ જે છે સીઆર પાટીલની, તેઓની ટર્મ જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે. ખાસ કરીને વાત કરવામાં આવે સીઆર પાટીલ જે છે તે અગાઉ પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ તેઓની ટર્મ જે છે તે રિન્યૂ કરવામાં આવી હતી. પરંતુ તેઓ નવસારી બેઠક ઉપરથી 7 લાખથી વધુની જંગી લીડ સાથે તેઓ સાંસદ બની અને કેન્દ્રમાં તેઓ મંત્રી પદનો હવાલો જે છે તે સંભાળ્યો છે. તેના કારણે પ્રદેશ પ્રમુખની જવાબદારી જે છે તે અત્યારે હાલ ચોક્કસથી પ્રદેશ પ્રમુખની જવાબદારી તેઓ નિભાવી રહ્યા છે. કાર્યકાર તરીકે રજની પટેલ જે છે તે પ્રદેશ પ્રમુખની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી જે સૂત્રોથી માહિતી સામે આવે છે બહાર, તેને લઈને કે કાર્યકારી પ્રમુખની નિમણૂક જો કરવામાં આવે તો રજની પટેલ જે છે તે યથાવત રહે તેવા નામની, તેમના નામની જે છે અત્યારે ચર્ચા ચાલી રહી છે. પરંતુ આ 2 દિવસની બેઠકમાં કદાચ ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે નવું નામ જે છે તે કાયમી પ્રદેશ પ્રમુખ મળે તેવી પૂરેપૂરી શક્યતા જે છે તે જોવા મળી રહી છે. બીજી વાત કરવામાં આવે બહાર તો આ નામની અંદર અત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો દિગ્ગજ નેતાઓ પ્રદીપસિંહ જાડેજા હોય, રાજ્યના મંત્રી સહિતના જે નામ અત્યારે હાલ ચર્ચામાં ચાલે, જગદીશ વિશ્વકર્માનું પણ નામ ચાલી રહ્યું છે. સાથે સાથે જ સીઆર પાટીલ બાદ જે છે તે કાર્યકારી પ્રદેશ પ્રમુખ તરીકે રજની પટેલને પણ યથાવત રાખવામાં આવી તેવું પણ નામ ચાલી રહ્યું છે. પ્રદીપસિંહ જાડેજાનું પણ નામ ચાલી રહ્યું છે. અનેક દિગ્ગજ નેતાઓના અત્યારે નામ જે છે તે રેસમાં ચાલી રહ્યા છે. પરંતુ ચોક્કસથી ભાજપ હંમેશા સરપ્રાઈઝ આપવામાં માહિર છે, તેને લઈને સરપ્રાઈઝ પણ નામ સામે આવે તેવી પણ અત્યારે શક્યતાઓ છે. આજે સીઆર પાટીલે સ્પષ્ટ જણાવ્યું હતું કે મને આ જવાબદારીમાંથી હવે મુક્ત કરવામાં આવે, કારણ કે સીઆર પાટીલ દ્વારા જ એક નિયમ જે છે તે બહાર પાડવામાં આવ્યો હતો કે સંગઠનમાં હોય કે મંત્રીમંડળમાં હોય કે સરકારમાં હોય, એક સાથે બે હોદ્દા ન હોઈ શકે. તેના કારણે જ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે પણ આજે જણાવ્યું હતું કે મને આ જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે છે. ચોક્કસથી સીઆર પાટીલ જે છે તે કેન્દ્રમાં અત્યારે મંત્રીમંડળનો હવાલો જે છે તે સંભાળી રહ્યા છે. બે હોદ્દા અત્યારે તેમની પાસે છે, જવાબદારી જે છે તે સંભાળવાની છે. પરંતુ અત્યારે પ્રદેશ પ્રમુખનું નામ જે છે તે સ્થાનિક લેવલે પરમેનન્ટ પ્રદેશ પ્રમુખ ગુજરાત ભાજપને મળશે આગામી સમયમાં. સાંજે 5 વાગે બેઠક પૂર્ણ થશે. બેઠક બાદ જે છે તે ક્યારે નામ જાહેર થાય છે તેની હવે જે છે તે સંગઠનમાંથી ઉપાધ્યક્ષ તરીકે અત્યારે રજની પટેલ જે છે તેઓ પ્રેસ કોન્ફરન્સ કરી નામ જાહેર કરે તેવી પણ અત્યારે પ્રબળ શક્યતા છે. પરંતુ આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે બહાર, કારણ કે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે. લગભગ દિવાળીની આસપાસ આ ચૂંટણીઓ આવશે, કારણ કે સી.આર. પાટીલે આજે પોતે સ્પષ્ટ જણાવ્યું હતું કે બનાસકાંઠાની જે સીટ 30,000ના માર્જિનથી હાર્યા છે તેનું પણ તેઓએ દુઃખ વ્યક્ત કર્યું હતું. સાથે સાથે તેઓએ એવું જણાવ્યું હતું કે આગામી દિવાળીની આસપાસ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, જ્યાં પણ બૂથ ઉપર નબળા વોટિંગ થયું છે ત્યાં કાર્યકર્તાઓને ધ્યાન આપવા માટે સૂચન કરવામાં આવ્યું છે. સાથે સાથે પોતાના સમયગાળા દરમિયાન કોઈને મનદુખ થયું હોય કે કોઈને ટિકિટ મળી હોય કે ન મળી હોય તેમને પણ તેની દિલગીરી વ્યક્ત કરી હતી. પરંતુ આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે પરમેનન્ટ ભાજપ પ્રદેશ પ્રમુખ મૂકવામાં આવશે, કારણ કે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે. દિવાળીની આસપાસ ગ્રામ પંચાયતની હોય, નગરપાલિકાની હોય કે મહાનગરપાલિકાની હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સહિતની જ્યાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને પ્રદેશ પ્રમુખની નિયુક્તિ જે છે તે કરવામાં આવશે. સાથે સાથે બીજી મહત્ત્વની જો વાત કરવામાં આવે તો બહાર જે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે, rathyatra બાદ જે છે તે મંત્રીમંડળમાં પણ ફેરફાર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. ગુજરાત રાજકારણમાં, ગુજરાત સરકારમાં અત્યારે 16 મંત્રીઓ જે છે તે અત્યારે જે તમામ વિભાગોનો હવાલો જે છે તે સંભાળી રહ્યા છે. ચોક્કસથી 23થી 24 મંત્રીમંડળ ગુજરાતમાં હોય છે, પરંતુ પ્રથમ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં 16 મંત્રીઓને જે છે તે અત્યારે સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલાક મંત્રીઓના પત્તા કપાઈ શકે છે અને કેટલાક મંત્રીઓના ચાન્સ પણ લાગી શકે છે. જેવી રીતે વાત કરવામાં આવે, અત્યારે બહાર જે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે, અર્જુન મોઢવાડિયા ને કેબિનેટ ખાતું મળી શકે છે. સાથે સાથે વિજાપુરના ધારાસભ્ય કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હતા અને ભાજપમાંથી તેઓ 50,000ની લીડથી વિજાપુર સીટ ઉપરથી વિજય બન્યા હતા, એવા ડૉક્ટર સીજે ચાવડા રાજ્ય કક્ષાના મંત્રી બને તેવી પૂરેપૂરી અત્યારે શક્યતા જોવા મળી રહી છે. સાથે સાથે જગદીશ વિશ્વકર્મા અને હર્ષ સંઘવીને રાજ્ય કક્ષામાંથી કેબિનેટનો હવાલો જે છે તે સંભાળવામાં કેબિનેટનો હવાલો આપવામાં આવે તેવી પણ અત્યારે પ્રબળ શક્યતાઓ અને સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. કેટલાક મંત્રીઓના પત્તા કપાય તેવી પણ શક્યતા અત્યારે સામે આવી રહી છે. ભાનુબેન બાબરિયા સહિતના મંત્રીઓના પત્તા કપાવવાની અત્યારે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. મોરવા હડપના પૂર્વ મંત્રી રહી ચૂકેલા એવા નિમિષાબેન સુથારને ફરી એક વખત મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તેવી પણ અત્યારે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. પરંતુ બહાર અત્યારે આ બધી તમામ જે વાતો જો અને તો ઉપર અત્યારે અટકી છે. જે પણ ફેરફાર થશે આગામી સમયમાં સામે આવવાના છે. મંત્રીમંડળનો ફેરફારની જે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે તે rathyatra બાદ જે છે તે થવાની શક્યતા છે. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે 2 દિવસથી જે બોટાદ ખાતે બીએપીએસના સાનિધ્યમાં કારોબારીની જે ભાજપની બેઠક મળી છે તેની અંદર આ બેઠકમાં જે છે તે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો ગ્રાઉન્ડ મેપ સાથે ચર્ચા કરવામાં આવી છે. સાથે સાથે પ્રદેશ પ્રમુખની નિયુક્તિ, પરમેનન્ટ નિયુક્તિ માટેની પણ આ બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવી છે. સાંજે 5એક વાગ્યાની આસપાસ જે છે તે આ બેઠક પૂર્ણ થશે અને ત્યારબાદ જે છે તે ભાજપ પ્રદેશ પ્રમુખની જવાબદારી કમાન કોને સોંપવામાં આવશે તે નામ જે છે તે બહાર આવશે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આગામી સમયમાં મંત્રીમંડળમાં પણ કેવા પ્રકારના ફેરફાર કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ હાલ તો સાળંગપુરના BAPS મંદિરમાં ભાજપની કારોબારીની બેઠકનો આજે બીજો દિવસ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત સીઆર પાટીલ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા છે. મોટી સંખ્યામાં ભાજપ નેતાઓ, 1300થી વધુ કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. કાર્યકરોનો જમાવડો અહીં જોવા મળી રહ્યો છે. સુરતની સિવિલ હોસ્પિટલની હાલત દયનીય બની રહી છે. દર્દીને બદલે હવે હોસ્પિટલને જ સારવારની જરૂર પડી રહી છે. જૂની બિલ્ડિંગમાં ટેકાના સહારે દર્દીઓ સારવાર લઈ રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં અનેક વિભાગોમાં પણ ટપકી રહ્યું છે પાણી. વરસાદી પાણી ઘૂસી જતા દર્દીઓ માટેની લિફ્ટ પણ બંધ કરી દેવામાં આવી છે. સુરતની સિવિલ હોસ્પિટલની હાલત દયનીય બની ગઈ છે.
આજે ડૉક્ટર પ્રીતિ ન હોવાથી હું આપ સર્વેને જવાબ આપું છું કે સિવિલ હોસ્પિટલમાં ઘણી બધી જગ્યાએ સમારકામ ચાલી રહ્યા છે, કારણ કે તમને જાણ હશે એમ આ હોસ્પિટલ 60ના દાયકામાં બનેલી છે. સો કાફી જૂની બિલ્ડિંગ હોવાથી ઘણી બધી જગ્યાએ ચોમાસાના વાતાવરણમાં એના ગાબડા પડવાનું ચાલુ થયેલ છે, જેની સમારકામ ચાલી રહી છે. અત્રે હું આપને જણાવું કે આ હોસ્પિટલનું આ બિલ્ડિંગ અત્યારે રિનોવેશનમાં જવાનું છે, જેથી આ બિલ્ડિંગને તોડીને ફરીથી નવી બિલ્ડિંગ ઊભી કરવાનો પ્લાન ઓલરેડી સરકાર તરફથી મંજૂર છે. અમે રાહ જોઈ રહ્યા છે કે અમારા નવા ઓપરેશન માટે ઓપરેશન થિયેટર અમને કબજામાં મળી જાય તો અમે એ બિલ્ડિંગમાં શિફ્ટ કરી અને આ બિલ્ડિંગને સંપૂર્ણ તરહ રિનોવેશનમાં લઈ શકીએ.
બેન, ડાયાલિસિસ વિભાગમાં આજથી થોડા દિવસ પહેલાં પણ પોપડા પડ્યા હતા દર્દીની ઉપર, હજી પણ પોપડા પડવાનું યથાવત છે ને એવામાં જેક મારવામાં આવ્યા છે. શું 4 માળનું બિલ્ડિંગ આટલા જેક પર ટકી શકે ખરું?
આ બાબતે હું જણાવીશ કે ડાયાલિસિસ બિલ્ડિંગમાં ઘણી વખત પોપડાની પ્રોબ્લેમ થયેલો છે. અત્યારે જે થયો એ કદાચ જૂનો પ્રોબ્લેમ છે, પરંતુ એમાં સમારકામ થઈ ગયું છે અને ડાયાલિસિસ બિલ્ડિંગને શિફ્ટ કરવા માટે એક્સપર્ટની જરૂર પડે છે. એ અંગે અમદાવાદથી એક્સપર્ટ આવી અને જે તે નવી જગ્યાનું ચકાસણી કરી ગયા છે અને ડાયાલિસિસ યુનિટ અમારું શિફ્ટ થવાની તૈયારીમાં છે.
સ્થિતિની બાબત નથી. 2 વર્ષ કે 2 વર્ષ પહેલાં બધું પ્લાનિંગ થયું છે કે કયું ક્યાં રાખવું, શું કરવું, આ તે. ત્યાર પછી પીઆઈયુ દ્વારા એનું જે કંઈ કામગીરી કરવાની છે બંને બિલ્ડિંગોમાં, સ્ટેમ સેલ અને કિડની બિલ્ડિંગમાં જે કંઈ નાની મોટી કામગીરીઓ કરવાની થાય છે તે થઈ રહી છે. અત્યારે બહુ નજીકના ભવિષ્યમાં ઓપરેશન થિયેટરો મળશે, જેથી સર્જિકલ ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરી શકશું.
સાહેબ, આ બાબતે
અત્યારે અમારે સૌથી મોટી સમસ્યા એ છે કે અમે બધું શિફ્ટ પણ કરી દઈએ, પણ ઓપરેશન થિયેટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સારવાર અને એના ઓપરેશનો, અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ 24 કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓની સારવાર થાય છે અને જે બિલ્ડિંગ અત્યારે જૂનું થઈ ગયું છે, જર્જરિત છે, તેમ છતાં એમાં પેરેલલ સાથે જ્યાં સુધી દર્દીઓ જૂના બિલ્ડિંગમાં છે ત્યાં સુધી એનું સમારકામ કે એના ટેકા કે બધું પીઆઈયુ તરફથી સ્ટ્રેન્થનિંગ, રિપેરિંગ, મેન્ટેનન્સ એ પણ કામ ચાલુ જ છે, જેથી કરીને જ્યાં સુધી શિફ્ટ ના કરીએ ત્યાં સુધી કોઈ તકલીફ ના પડે એ પ્રકારની પણ તકેદારી લેવામાં આવી રહી છે.
સાહેબ, આ બાબતે સરકાર, આપ સિવિલ હોસ્પિટલ તંત્ર તરફથી સરકાર અથવા તો સચિવને કોઈ જાણ કરી છે આ બાબતે કંઈ?
આપને ભલે અમારો સતત પત્રવ્યવહાર અને બધી વાતચીત થતી જ હોય છે. પીઆઈયુ વિભાગને પણ વારંવાર ઉપરથી પણ સૂચના આપવામાં આવી છે કે બને એટલી ઝડપથી કામ કરે. પીઆઈયુ તરફથી જો આ બધી કામગીરી ઝડપથી થઈ જાય તો અમારે મેડિકલ વિભાગ તરફથી કોઈ એવા પ્રશ્ન નથી કે અમારે શિફ્ટ ના કરીએ.
સુરતની સિવિલ હોસ્પિટલના દ્રશ્યો આપ જોઈ શકો છો કે આ હોસ્પિટલની હાલત કેટલી ખરાબ બની ગઈ છે. દર્દીને હવે આ હોસ્પિટલને જ સારવારની જરૂર પડી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતની સિવિલ હોસ્પિટલ જ્યાં દર્દીઓ લોકો એટલે કે સારવાર માટે બીમાર પડતા હોય છે તો હોસ્પિટલમાં આવતા હોય છે, ત્યાં હોસ્પિટલના દ્રશ્યો તો એવા છે કે લોકો અહીં આવવાને બદલે ગભરાઈ જાય.
બહાર વાત કરવામાં આવે તો જે સુરતની નવી સિવિલ હોસ્પિટલ છે તે હાલ તો જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે, કારણ કે દર્દીઓ ત્યાં સારવાર માટે આવતા હોય છે અને દર્દીઓને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સુરતની સિવિલ હોસ્પિટલને સારવારની જરૂર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે લોખંડના જે થાંભલાઓ છે તે લગાવવામાં આવ્યા છે ને તેના ટેકે આ સમગ્ર છત છે તે રાખવામાં આવી છે. એટલે કે કહી શકાય કે સિવિલ હોસ્પિટલની જે લીફ્ટ હતી તે પણ બંધ કરી દેવામાં આવી હતી અને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે દર્દીઓ કરી રહ્યા છે, કારણ કે વરસાદી પાણી છે તે ટપકતું રહે છે અને તેને લઈને દર્દીઓની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ અધિકારીઓ છે તે પ્રોસેસ કરવાની હોય તે કરવામાં લાગી ચુક્યા છે, પરંતુ અધિકારીઓ પણ સમજી લે કે કારણ કે જો કોઈ પણ જાતની જાનહાની થાય તો જવાબદારી કોની? જી.
જી રાહુલજી, ક્યાંક ને ક્યાંક લોકો ખાનગી હોસ્પિટલને બદલે સિવિલ હોસ્પિટલમાં આવતા હોય છે અને આ સિવિલ હોસ્પિટલની આટલી ખરાબ હાલત કેટલા સમયથી આવું ચાલી રહ્યું છે અહીંયા?
વારંવાર દર ચોમાસામાં આવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. જે જૂની બિલ્ડિંગ છે તેમાં આવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે આ વર્ષે પણ જે છત છે તે ધસી આવી છે. એટલે કે લોખંડના જે પાઇપો લગાવવામાં આવ્યા છે, લોખંડના પાઇપના આ ભરોસે આ સમગ્ર હોસ્પિટલ ટકી રહી છે. એટલે કે ખૂબ જ દયનીય હાલતમાં આ હોસ્પિટલ જોવા મળી રહી છે, ત્યારે દર્દીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રામ ભરોસે દર્દીઓ રહેતા હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી રાહુલજી, હાલ તો એવું જ લાગી રહ્યું છે કે રામ ભરોસે દર્દીઓ અહીં રહી રહ્યા છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતની સિવિલ હોસ્પિટલના દ્રશ્યો છે, જેની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો કે છત તૂટી ગઈ છે, લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, વરસાદનું પાણી પડી રહ્યું છે અને સાથે લિફ્ટ પણ બંધ છે અહીં. દર્શક મિત્રો, હજુ આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
કોરોનાનો એ સમય જ્યારે બહાર નીકળવાની કોઈ ન કરતું ભૂલ, પણ ઘરમાં મોટી થઈ રહી હતી ભૂખ. ન કમાણીનું સાધન, ન અનાજનો રસ્તો, કઈ રીતે કાઢવો સમય આ કપરો? એવે વખતે અમને મળી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. નિઃશુલ્ક અનાજે આપ્યો અમારા પરિવારને સહારો. ઘરમાં રહી કાઢ્યો કોવિડનો સમય અમારો. ગરીબોની વહારે આજે પણ છે આ યોજના કાર્યરત. મોટા સપના જોવા માટે હવે ભૂખ્યું નથી રહેતું ભારત.
Welcome back in ground report. દર્શક મિત્રો, rathyatra ને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે તેવું કહી શકાય. રવિવારે જગતનો નાથ rathyatra નીકળવાની છે, નગરચર્યાએ ભગવાન આવવાના છે, ત્યારે ભક્તો અને સૌ કોઈ આતુર છે ભગવાનને આવકારવા માટે. વાજતે ગાજતે નિજ મંદિર પરત ફર્યા છે. આજે ભગવાન વૈદિક મંત્રોચ્ચાર સાથે જગન્નાથજી મંદિરની ધ્વજા બદલાઈ છે. નિજ મંદિરે ભગવાનની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી હતી. આજે નેત્રોત્સવ વિધિ અને ધ્વજારોહણ બાદ યોજાયો હતો ભંડારો. જગન્નાથ મંદિરમાં સાધુ સંતોને ભંડારો કરાયો. મહંત દિલીપદાસજી દ્વારા સંતોને ધોતીનું વિતરણ કરાયું, સાથે કાર્યકરો દ્વારા મહિલાઓને સાડીનું પણ વિતરણ કરાયું હતું.
ભગવાન જગન્નાથ બની છે. 147મી અમદાવાદની રથયાત્રાના નિમિત્તે તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે આપણે જગન્નાથના મંદિરે આવી પહોંચ્યા છીએ અને કઈ રીતે જે સમગ્ર માહોલ છે. મારી પાછળ તમે હાલમાં જોઈ શકો છો કઈ રીતે અત્યારે હાલમાં જે પ્રમાણે ભગવાનને જે આંખ પર પાટા બાંધવામાં આવ્યા છે, એવું કહેવામાં આવે છે, એવું માનવામાં આવે છે કે ભગવાન જ્યારે તેમના મામાના ઘરેથી, એટલે કે સરસપુર જે મંદિર આવેલું છે તેમનું મોસાળ, ત્યાં જઈને આવે છે, ત્યાં કેરી અને જાંબુ ખાય છે, તેના લીધે તે ગરમ પડતું હોય છે અને તેના લીધે ભગવાનને આંખો આવતી હોય છે અને તે જે આંખો આવે છે તેના કારણે તેમના આંખ ઉપર પાટા બાંધવામાં આવતા હોય છે. આ એક ભગવાન પ્રત્યેનો લોકોનો પ્રેમ છે, લોકોની આસ્થા છે. જોઈ શકો છો કઈ રીતે અત્યારે જે સમગ્ર આખો એક માહોલ છે, ભક્તિમય માહોલ ઊભો થયો છે અહીંયા. જે પ્રમાણે લોકો અત્યારે જય જગન્નાથની ધૂન ગાઈ રહ્યા છે, જય જગન્નાથ જય જગન્નાથના સવારથી નારાઓ લગાડી રહ્યા છે. લોકો એક વાત કરીએ તો એક ભક્તોનો જે પ્રેમ છે તે દેખાઈ આવે છે. આજે સવારે જે વિધિની વાત કરીએ તો નેત્રોત્સવ કરવામાં આવ્યો હતો. નેત્રોત્સવ જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી કે ભગવાનને જે પાટા બાંધવામાં આવે છે, કારણ કે ભગવાનને આંખો આવી છે તેવું કહેવામાં આવે છે, તેવું આ પહેલેથી જ જે પરંપરા છે તે ચાલતી આવી છે. ઘણા બધા ભક્તો છે અહીંયા, તેમની સાથે વાત કરીએ, તેમની સાથે જાણીએ કેવો જે આખો માહોલ હોય છે, કઈ રીતે લોકો રહેતા હોય છે. શું નામ છે બેન?
રવીના.
વાત કરીએ હવે rathyatra આવે છે, થોડા બે દિવસ બાકી છે, દર વર્ષે આવો છો તમે?
હા, દર વર્ષે આવીએ છે.
કેવો માહોલ હોય છે
બહુ જ મસ્ત અને બહુ સારું લાગે છે.
કે તમે આખું ફેમિલીમાં આવતા હો છો?
ફેમિલીમાં જઈએ છે.
rathyatra અમદાવાદમાં આટલા વર્ષોથી થાય છે, કેવી મજા પડતી?
બહુ જ મજા આવે છે, બહુ જ આનંદ આવે છે.
તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે લોકો છે તે ખૂબ જ મજા કરતા હોય છે, ખૂબ જ આનંદ કરતા હોય છે. લોકોમાં એક અલગ જ માહોલ હોય છે, બાળકોથી લઈને વૃદ્ધો સુધી સમગ્ર, એવી નહીં કે કોઈ પણ કોઈ એક વય ન. જોઈ શકો છો અત્યારે તમે જે પ્રમાણે અહીંયા જય જગન્નાથ જય જગન્નાથના નારાઓ લાગી રહ્યા છે, જે પ્રમાણે અત્યારે લોકો જે ખુશીનો માહોલ અનુભવી રહ્યા છે તમે જોઈ શકો છો. તેમની સાથે પણ વાત કરીએ આપણે. શું નામ છે બા?
ગૌરીબા.
કેટલા વર્ષોથી આવો છો? કેટલા સમયથી આવો છો?
ઘણા 60 વર્ષથી રહીએ છે.
60 વર્ષથી.
વર્ષથી, હા, 60 વર્ષ.
વાત કરીએ કેવી મજા આવે છે ભગવાન?
મજા, બહુ મજા આવે છે.
આખી રથયાત્રામાં સાથે હો છો?
હા, બધા સાથે મંડળ વાળા.
ભગવાનનો કેવો પ્રકોપ છે?
બહુ સરસ.
જોઈ શકો છો તમે અત્યારે બૂમો એટલી પાડી રહ્યા છે લોકો, એટલા હર્ષો ઉલ્લાસથી વાતો કરી રહ્યા છે, બાળકો પણ છે, માત્ર એવું નથી. જોઈ શકો છો અત્યારે હાલમાં બા છે, બધા ખંજરી લઈને બેઠા છે. શું નામ છે બા?
બબીબેન રાણા, હીરાલાલની ચાલી, ભીલવાસ.
કેટલા કેટલા ટાઈમથી આવો છો?
20 વર્ષથી ગાયત્રી મંડળ ચાલે છે અમારું. 10 બહેનોનું મંડળ ચાલે છે. હીરાલાલની ચાલી, ભીલવાસ ગાયત્રી મંડળ.
આપણે વાત કરીએ વા ભગવાનનો કેવો પ્રકોપ છે?
ભગવાનનો મસ્ત પ્રસંગ છે. અમને દર વર્ષે બહુ ઉત્સાહ અને અમે બહુ જ આવીએ છીએ અહીંયા, નાચીએ કૂદીએ અને ઉત્સાહમાં લઈએ છીએ.
હજી 2-3 દિવસની વાર છે રથયાત્રામાં.
હા, અમે રોજે આવીશું અને મંડળ લઈને અમે સાથે રહીએ જ છીએ.
આજે સવારે નેત્રોત્સવનો જે આખી જે વિધિ હતી તેમાં હતા તમે?
હા, અમે હતા. એમાં માતાજીના દર્શન કર્યા, સુભદ્રાબેન, બલજી, ભદ્રજીના બધાના દર્શન કર્યા. મારી દસે બહેનો હાજર હતી.
વાત કરીએ rathyatra, અમદાવાદની rathyatra છે આખા દેશમાં બીજા નંબરે આવે છે, એટલે ભક્તો બહુ જ ઉમટી પડે છે, ખૂબ ભક્તિ કરે છે.
હા, અમદાવાદનો પહેલો નંબર આવે છે. અમદાવાદમાં બહુ ઉત્સાહ થાય છે. અમદાવાદમાં બહુ બંદોબસ્ત હોય છે અને બહુ ભક્તિપૂર્વક મહા ઉત્સાહ મનાવે છે.
જોઈ શકો છો તમે, ભક્તિપૂર્વક જે આખો માહોલ ઊભો થતો હોય છે. ભક્તિ લોકો વાત કરીએ આપણે જે પ્રમાણે અત્યારે સમગ્ર આખો માહોલ જ એવો ઊભો થઈ ગયો છે. 400 કિલોથી લઈને 500 કિલો મગ છે, કઠોળ છે, તેનો પ્રસાદ કરવામાં આવે છે દર વખતે. જે મહારાજ છે તેમના દ્વારા આજે જે ભંડારો કરવામાં આવે છે, સાધુ સંતો માટે જે ભંડારો કરવામાં આવે છે, તેમાં વાત કરીએ કે સાધુ સંતોને ધોતી આપવામાં આવે છે, મહિલાઓને સાડી આપવામાં આવે છે. એટલે સમગ્ર એક અલગ જ માહોલ ઊભો થાય છે. આ કોઈ નાનો મોટો તહેવાર નહીં, એક ઉત્સવની જેમ લોકો મનાવતા હોય છે. ઘણા બધા લોકો તમે જોઈ શકો છો કઈ રીતે. આપણી સાથે એક માસી, તેમની સાથે વાત કરીએ. શું નામ છે માસી?
રેખાબેન વ્યાસ. જય જગન્નાથ.
કેટલા કેટલા સમયથી આવો છો?
3-4 વર્ષથી આવી.
4 વર્ષથી આવો છો. કેવી મજા પડે?
બહુ મજા આવે છે, બહુ સરસ દર્શન થાય.
હજી 2-3 દિવસની વાર છે તોય લોકો આટલા ઉમટી પડે છે, ભક્તિ કરે છે.
બહુ આનંદ આવે છે આ જોઈને અમને.
તમે ફેમિલીમાં આવો છો સાથે?
હા, સોસાયટીમાંથી બધા અમે બહેનો.
ફેમિલીમાં કેટલા વર્ષથી આવો? સોસાયટીમાંથી આવો છો. કેવું લાગે છે અહીંયા આવી?
મસ્ત લાગે છે, બહુ આનંદ થાય છે, એવું આનંદ થાય છે.
બહુ આનંદ આવે છે. વાત કરીએ rathyatra આખા
જય જગન્નાથ, જય જગન્નાથ.
જોઈ શકો છો તમે, જય જગન્નાથનો નારા બોલી રહ્યા છે. અત્યારે અલગ જ જાતનો એક ઉત્સાહ, અલગ જ જાતનો એક પ્રેમ ભગવાન પ્રત્યેનો જોવા મળે છે. જે આપણી સાથે બીજા પણ માસી છે. શું નામ છે?
મંજુલાબેન.
વાત કરીએ માસી, જગન્નાથની રથયાત્રાના 2 દિવસ બાકી છે, કેવો માહોલ?
અરે બહુ મસ્ત માહોલ છે. આવો માહોલ તો ક્યાંય ના મળે. અને આવો તો આનંદ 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 છવાઈ ગયો છે. જગન્નાથના મંદિરે આટલું તો સરસ ક્યાંય જોવા ના મળે અને આટલી ભક્તિ ને આટલો ભાવ તો ક્યાંય જોવા ના મળે. વર્ષમાં એક જ વાર આવો આનંદ આવે છે કે આ તો જગન્નાથનો બેડો પાર થઈ ગયો છે. બોલો જગન્નાથ મહારાજની જય.
જોઈ શકો છો સમગ્ર જે અત્યારે કઈ રીતે ખુશ છે લોકો, ખૂબ ઉત્સાહમાં છે. એટલે એક તહેવાર જ જે માસી પણ તે પણ બોલવા માંગે છે. શું નામ છે?
સુનીતાબેન.
ક્યાંથી આવો છો?
અમે દરિયાપુરથી.
વાત કરીએ, દરિયાપુર પણ rathyatra આવતી હશે, મજા પડે છે?
હા, આવે છે ને, જઈએ છે. બહુ સરસ મજા આવે, બહુ જ આનંદ લઈએ છે. વરસાદી લઈને.
વાત કરીએ પોલીસનું જે સમગ્ર આયોજન છે, કોઈ જાતની ભક્તોને તકલીફ ના પડે તેની
ના ના, બહુ સરસ છે. અમે તો આજે કેટલા વર્ષમાં હું પહેલી વાર આવી. ઘેરે ખાઈ લીધું તો અમને દર્શન માટે ભગવાને અમને બોલાયા, અમે નહીં આયા, એ અમને બોલાયા.
જોઈ શકો છો કઈ રીતનો પ્રેમ જોવા મળે છે કે ભગવાને અમને બોલાયા છે, અમે સામેથી નથી આવ્યા. એટલે એક જાતનો પ્રેમ, એક જાતની ભક્તિ, એક જાતનો આપણે કહેવા માંગીએ કે જે ઉત્સવ છે, જે તહેવાર છે, લોકો દ્વારા મનાવવામાં આવે છે. અને હજી તમે જોઈ શકો છો સવારની એટલી ભીડ છે, એવું નથી કે માત્ર અત્યારે જ છે. સવારે 5-6 વાગ્યાથી ભક્તોની એટલી ભીડ ઉમટી પડી છે. ભક્તો અહીંયા જોવા મળે છે, ભક્તો ફોટા પાડે છે, વિડીયો કોલ કરે છે, પોતાના ઘરે પોતાના જે ઘરના છે તેમને પણ દર્શન કરાવે છે, પ્રસાદ લઈ જાય છે. સવારની વાત કરીએ, પ્રસાદ માટે પણ ખૂબ લાંબી લાઈન હતી. અત્યારે વાત કરીએ આપણે જે પ્રમાણે અહીંયા જે ટેન્ટ બનાવવામાં આવ્યા છે તેમાં જે ભક્તો માટે વાત કરીએ આપણે કે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અને નીચે જે અત્યારે હાલમાં દેખાય છે સમગ્ર જે સેવકો છે તેમના દ્વારા પણ એક મહત્વનો ભાગ ભજવવામાં આવતો હોય છે. તેનું મુખ્ય કારણ છે કે જે ભીડ જામે છે, ભીડ જે ભેગી થાય છે, મોટી સંખ્યામાં ભક્તોનો ઉમટો જે આવે છે અને તેમાં કોઈ પણ જાતની તેમને તકલીફ ના પડે, કોઈ પણ જાતની કોઈ એવી અવ્યવસ્થા ઊભી ના થાય તેની માટે જે સમગ્ર સેવકો છે તે પોતાનો ભાગ ભજવતા હોય છે. એટલે કહેવામાં કે આપણે જોઈએ ને ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ, બા છે તે પણ અત્યારે જય જગન્નાથના નારા લગાડી રહ્યા છે. શું નામ છે બા?
હા, મારું ઈલાબેન.
હિનાબેન, કેટલા વર્ષોથી આવો છો?
હું ઘણા વર્ષોથી આવું છું.
ઘણા વર્ષોથી. કેવી મજા પડે છે?
અહીંયા મજા આવે છે એટલે ચાલતા.
ભગવાનનો કેવો પ્રકોપ?
સરસ છે, સરસ.
જે ખાશે મગ એના ચાલશે પગ.
શું કહો છે?
જે ખાશે મગ એના ચાલશે પગ. આજે મગનો બહુ મોટો મહિમા હોય છે, દૂર દૂરથી લોકો આવે છે અને આજે ભગવાન 15 દિવસે પોતાના ઘરે પરત ફર્યા છે. મોસાળથી મામાના ઘેરથી. આજે બીમાર પડ્યા છે એટલે એમની આંખો આવી છે, એટલે આંખે પાટા બાંધ્યા છે. મામાના ઘેર ખૂબ લાડ લડાવ્યા હતા, કેરી, જાંબુ, કાકડી બધું ખાઈ ખાઈને ભગવાન બીમાર પડી ગયા છે. આજે આવ્યા છે એટલે લોકોનું ઘોડાપુર થયું છે દર્શન કરવા માટે. આજે બહુ ખૂબ આનંદનો દિવસ છે. હજુ પરમ દિવસે તો ઓર મજા આવશે, rathyatra જ્યારે ભગવાન નીકળશે ત્યારે.
જોઈ શકો છો તમે અત્યારે કઈ રીતે જે ખુશી જોવા મળે છે, જે રીતે હાસ્ય જોવા મળે છે તેમના મુખ પર, તે ખૂબ જ એક ભક્તિમય જોવા મળે છે, ખૂબ જ ખુશ જોવા મળે છે. ભગવાનનો 15 દિવસ બાદ માસી એટલા ખુશ છે, અત્યારે પણ બોલાવી રહ્યા છે, જય જગન્નાથની નારા બોલાવી રહ્યા છે, વાત કરી રહ્યા છે. પરંતુ મુખ્ય વાત અત્યારે એ છે કે જે ભક્તિમય માહોલ બને છે, જે ભક્તિમય જે રસ છે તે મળતો હોય છે. ભગવાન આજે 15 દિવસ બાદ પોતાના ઘરે આવ્યા છે. મોસાળમાં મામાના ઘેર હતા અને ત્યાં જાંબુ કેરી ખાધા પછી જે એવું કહેવામાં આવે છે કે તેમની આંખો આવી છે, આજે ગરમ પડે છે જાંબુ અને કેરી, તેના કારણે અત્યારે તેમના આંખો પર પટ્ટા બાંધવામાં આવ્યા છે. કેમેરામેન કરણ સાથે Mihir Solanki, buletin India, Ahmedabad.
દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો bindia. નમસ્કાર.